તમારું નામ?
ઇન્દુબેન ધીરુભાઈ વેગડા.
શું સમસ્યા છે તમારે?
સમસ્યા ભાઈ, આ ગટરની બધી છે, ભૂંગળા નાના નાના મૂકે છે. અમારે પાણીનો નિકાલ જ ક્યાં કરવો? હવે અત્યારથી જ આ પિંગળ થાય છે અને આ વરસથી થયા, આ કાંઈ સાફ કરતા નથી, તો અમારે કેને કેવું? કોઈ કર્મચારી આવે તો કઈ જવાબ દેતા નથી, વારંવાર આવે એ જવાબ દેતા નથી. આ ગટર બંધ કરાય, ગટરમાં એક ફૂટનું નથી આમ ગાળો, અવડા અવડા ભૂંગળા બેઠા. તમે હવે અત્યારે જો આ બધા આંબલી જાડીનું પાણી નાકામાં ગળી ગયું, તો હવે આમાં કેમ કરવું અમારે?
આ કયો વિસ્તાર છે?
આ ગોંડલ દરવાજો, વણકર વાસ છે. તો ભાઈ, આવી રીતે કરો તો ભાઈ અમારે આમાં કેમ ચોમાસું કાઢવું? હજી તો આખું ચોમાસું આવ્યું નથી, ઈ પેલા તો અમારે આ નાકું ભરાઈ ગયું છે.
તમારું નામ?
યોગેશભાઈ ચાવડા.
તમારે શું સમસ્યા છે?
સમસ્યા સાહેબ, આ ભૂગર્ભ ગટરવાળા લોકો અહીંયા કામગીરી કરવા આવ્યા. એ પ્લસ આપણે એને કીધેલું કે ભાઈ, આ ગટર છે તો ઉપરથી કારખાનાના પાણી આવ્યા, ભૂગર્ભ ગટરમાં તમારે નહીં હમાય, બરોબર? તો આ લોકોએ કારખાનાના જોઈન્ટ ભૂગર્ભ ગટરમાં દીધા. પ્લસ કે 7-8 દિવસ ત્યાં એમને એમ કામ અધૂરું મેલીને વયા ગયા. અમે બે ફેરો જાણ કરી કોન્ટ્રાક્ટરને કે ભાઈ, તમે આવો. એના કારણે સાહેબ, હાલતા મારા મમ્મી પડી ગયા, બે હાથ ભાંગી ગયા, બરોબર? આવી આ નગરપાલિકાની બેદરકારી છે. અમે ત્યાં જાણ કર્યા છતાં આ લોકો કોઈ જવાબ દેતા નહોતા. આ મારા મમ્મી પડી ગયા અને એને ખબર છે કે આ લાગી ગયા, ઓપરેશન આવશે, એટલે આ લોકો તાબડતોબ આવ્યા. નકર 7-8 દિવસ ત્યાં કોઈ જવાબ દેતું નહોતું અમને, બરોબર? ત્યાં રૂબરૂ રજૂઆત કરતા કોઈ જવાબ દેવા હાજર જ, કોઈ જવાબ દેવા રાજી જ નહોતું. એ કે અમારે 7-8 નાકા એક આવ્યો હોય ત્યારે અમે કામ કરીએ, એવો અમને જવાબ આ લોકો આપતા હતા.
તમારી માંગ શું છે?
સાહેબ, માંગ તો શું હોય અહીંયા કે એ લોકોને અમે કીધું હતું કે ભાઈ, આ પાણીની લાઈનો અમારે અહીંયા ભૂગર્ભ ગટરની બાજુમાં જ છે, બરોબર? તો તમે આ પાણીની લાઈનો સાથે આ ભૂગર્ભ ગટરની લાઈન તમે નાખી અને આ કારખાનાના જોઈન્ટ આ લોકોના કારખાનાવાળાને તમે દીધા, તો ભવિષ્યમાં આ પાણીની લાઈનોમાં કલર વાળું કે જો વાં પાણી ચાલુ જ છે, અત્યારે હાજર છે પાણી, બરોબર? લાઈવ પાણી નીકળે જ છે. ત્યાં પાણીની લાઈન અને ભૂગર્ભ ગટર બે ભેગી થઈ ગઈ છે, એટલે ત્યાં તો ભવિષ્યમાં પાણી ઘરમાં.